નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા, માંડવી તાલુકા પંચાયત. આજે આપણે માંડવીના નવા પુલ ઉપર ઊભા છીએ, ત્યારે હમણાં અઠવાડિયા પહેલા જ આ પુલનું નામકરણ ક્રાંતિવીર પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા સેતુ એવું કરી નાખવામાં આવ્યું છે. પણ માંડવીની જનતાને ખબર નથી, શહેરીજનોને કોઈ ખબર નથી કે આ નામકરણ ક્યારે કરવામાં આવ્યું. આપણે જોઈએ તો અઠવાડિયા પહેલા ક્રાંતિ તીર્થ ઉપર એક અમે સ્ટોરી બનાવી હતી કે જે ક્રાંતિ તીર્થનો અત્યારે રિનોવેશનની કામગીરી ચાલુ છે, એમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. છેલ્લા 18 મહિનાથી એ કામગીરી ચાલુ છે અને શ્યામજી કૃષ્ણ વર્માના જે અસ્થિકુંભ છે એ અસ્તવ્યસ્ત હાલતમાં મૂકી દેવામાં આવ્યા છે. જ્યારે આ સ્ટોરી બનાવી એના બીજા જ દિવસે આ સેતુનું નામકરણ કરવામાં આવ્યું છે, પણ એમાં ઉદ્ઘાટન કોણે કર્યો, કઈ રીતે નામકરણ થયો, કોણ આવ્યો, કોઈ જાતની માહિતી નથી. અને જ્યારે આવા મોટા પુલને તમે આ પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા સેતુ એવો નામકરણ આપો છો, તો દેખાય એવી જગ્યાએ આ તમને તકતી મૂકવી જોઈએ, પુલની બંને સાઈડે તકતી મૂકવી જોઈએ અને લોકોને ખ્યાલ આવે કે આ પુલનું નામ શ્યામજી કૃષ્ણ વર્મા સેતુ મૂકવામાં આવ્યો છે. એટલે કોઈ પણ જાતની અમાન્ય જાળવવામાં આવી નથી. પણ જ્યારે મુદ્દો ઉપડ્યો કે પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા તીર્થ સ્થાન છે એ હાલે એની અસ્તવ્યસ્ત હાલતમાં છે, બંધ પડ્યો છે અને અસ્થિ પણ અસ્તવ્યસ્ત હાલતમાં છે, ત્યારે ઉતાવળમાં અને ઉતાવળમાં આરએનબી ખાતો હોય કે અન્ય કોઈ ખાતો હોય, અહીંયા આ ખાલી માત્ર તકતી લગાવી ગયા છે અને તકતી પણ એવી જગ્યાએ લગાવી છે કે લોકોને ખબર જ નથી. એટલે આ તકતીમાં પણ તમે અમાન્ય નથી જાળવી અને જે અરે અસ્થિ કુંભ પડ્યા છે એમાં પણ અમાન્ય નથી જાળવી. એટલે અમે પૂછવા માંગીએ છીએ વહીવટી તંત્રને કે કઈ તારીખે આ તકતી લગાવી, કોણે લગાવી અને અચાનક કઈ રીતે આ તકતી લાગી ગઈ? આ એક આખો પ્રશ્નાર્થ ચિહ્ન છે. એટલે અમે વહીવટી તંત્રને અને આરએનબી ખાતાને પણ પૂછીએ છીએ કે તમે આ પુલનું નામાભીકરણ કરો છો તો એની કોઈક જાહેરાત તો કરો અને તમે વ્યવસ્થિત જગ્યાએ બોર્ડ તો મુકાવો. એવી કોઈ વ્યવસ્થિત જગ્યાએ બોર્ડ પણ મૂકેલો નથી, લોકોને ખબર પણ નથી. અને આખો પુલ પૂરો થાય અને નીચે જ્યાં લોકોને ખબર ન પડે એવી જગ્યાએ અને નીચી હાલતમાં તકતી મૂકી છે. તમને જો પુલનો નામાભીકરણ કરવો છે, તકતી વ્યવસ્થિત મૂકો તો એની હાઈટમાં મૂકો, બંને બાજુ લોકો વાંચી શકે એવી રીતે તકતી મૂકો, એવી અમારી માંગણી છે. જય હિન્દ, જય માતાજી.